તાજેતરમાં યુપીના હાથરસમાં બનેલી ધક્કામુક્કીની ઘટનામાં એકસો બાવીસ લોકોના મોત થયા છે, ત્યારે અમદાવાદની રથયાત્રામાં હાથરસ જેવી ઘટના ન બને તે માટે અપીલ કરવામાં આવી છે. જેમાં રથયાત્રાને લઈને મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ આજે પત્રકાર પરિષદ કરી હતી, જેમાં અમદાવાદની રથયાત્રામાં ભાગદોડ ન થાય તે માટે દૂરથી દર્શન કરવા અને ભાવિકો રથ પાસે આવવાનો આગ્રહ ન રાખે તેવું જણાવ્યું હતું. જમાલપુરના જગન્નાથ મંદિરના પ્રાંગણમાં કોઈ દુર્ઘટના થાય તો એક કરોડનો વીમો પણ લેવામાં આવ્યો છે અને રથયાત્રાને લઈને પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ભારે વરસાદને કારણે અમદાવાદના પાલડી વિસ્તારમાં વર્ષો જૂના ફ્લેટની સીડી ધરાશાયી થવાની ઘટના સામે આવી છે, જેમાં ભારે વરસાદને કારણે મહાલક્ષ્મી ચાર રસ્તા પાસે આવેલ વર્ધમાન ફ્લેટની સીડીનો ભાગ અચાનક તૂટી પડ્યો હતો, જેથી નીચે ઉતરવાનો રસ્તો બંધ થઈ જતા લોકો ફ્લેટમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ અહીં પહોંચી હતી અને ફ્લેટના મકાનોમાં ફસાયેલા સોળ જેટલા લોકોને હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી રેસ્ક્યુ કરાયા હતા. રાજકોટના અગ્નિકાંડ બાદ સરકાર દ્વારા રાજ્યમાં બીયુ પરમિશન અને ફાયર એનઓસી વિનાની મિલકતો સામે કડક કાર્યવાહી કરવાની સૂચનાઓ અપાઈ હતી, જેમાં ગેમ ઝોન, હોટેલ, શાળા અને પ્રી સ્કૂલો સહિતની મિલકતોને કોર્પોરેશન દ્વારા સીલ કરાઈ હતી. પરંતુ હવે હાઈકોર્ટના રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સુનાવણીના એક દિવસ પહેલા જ સીલ કરવામાં આવેલ સ્કૂલો અને પ્રી સ્કૂલોને ખોલી આપવામાં આવશે, જેમાં ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર પર નોટરાઇઝ બાંહેધરી પત્ર આપવાનો રહેશે અને સર્ટિફિકેટ મળ્યા બાદ જ ઉપયોગ કરવાની શરતે સીલ ખોલવામાં આવશે અને જો કોઈ ઘટના બનશે તો શાળાના સંચાલકો પોતે જવાબદાર ગણાશે.